નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, ખાસ કરીને અયોધ્યાની અંદર જે રામલલાની મૂર્તિ સામે આવી છે, આ મૂર્તિ મિત્રો કાળા રંગની બનાવવામાં આવી છે, જેને લઈને લોકોના મનમાં અનેક પ્રશ્ન સર્જાઈ રહ્યા છે કે ભગવાન રામચંદ્ર ભગવાન છે તેની મૂર્તિ છે એ કાળા રંગની છે અને ખાસ કરીને બાળ સ્વરૂપે મિત્રો તમે જોઈ શકો છો, કપાળની અંદર પણ સૂર્ય તેજવાળો મિત્રો ચંદન કરેલો છે. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે મૂર્તિની 10 મોટી વિશેષતા, શા માટે કાળા રંગની પસંદ કરવામાં આવી. 51 ઇંચની મિત્રો આ મૂર્તિ છે, 1000 વર્ષ સુધીનું મિત્રો તેનું આયુષ્ય છે. આને લઈને પણ મિત્રો ખાસ કરીને 10 મોટી વિશેષતા વિશે વાત કરવાના છીએ અને એ સાંભળી અને તમે પણ કહેશો કે વાહ, શા માટે કાળા રંગની મૂર્તિ પસંદ કરવામાં આવી. વાલ્મીકી રામાયણમાં પણ મિત્રો મોટી વાત આની કરવામાં આવી છે. તો મિત્રો આ તમામ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો અહીં તમે જોઈ શકો છો રામલલાની 51 ઇંચની મૂર્તિ, જેની અંદર સંપૂર્ણ રામ છે મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને આસન ઉપર બિરાજે છે, એકદમ કાળા પથ્થરમાંથી બનાવેલા છે અને કહેવાય છે કે ભગવાન રામ છે એ દશાવતારમાંના એક અવતાર છે. તો જેને લઈને મિત્રો ફરતી કોર મિત્રો 10એ 10 અવતારની મિત્રો વાત કરેલી હોય તેવી પણ મિત્રો ખાસ કરીને આ જે મૂર્તિ છે તેની વિશેષતામાં મિત્રો બતાવી રહ્યું છે. પરંતુ સામે આવશે મૂર્તિ ત્યારે જ થશે. હાલ તો મિત્રો ખાસ કરીને આ મૂર્તિ છે સ્થાપન કરવામાં આવી હતી, કોઈ રીતે કોઈને ખ્યાલ નહોતો, છતાં પણ મિત્રો મૂર્તિની જે તસવીર છે મિત્રો વાયરલ થઈ રહી છે. પરંતુ ખાસ કરીને 22 તારીખે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, સ્થાપન થઈ અને બધા માટે કપાટ ખુલ્લા મૂકવામાં આવશે ત્યારે જ તેમનું મિત્રો સત્ય સામે આવશે. પરંતુ ખાસ કરીને હાલ મિત્રો જે મૂર્તિ સામે આવી છે તેની મિત્રો વાત કરી રહ્યા છે કે આ મૂર્તિ શા માટે આવી છે. તો ખાસ કરીને વાત કરીએ તો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામલલાના જીવનનો અભિષેક થવાનો છે. તેની તૈયારીઓ મિત્રો પૂર્ણ થઈ ગઈ છે. અભિષેક પહેલાં ભગવાન રામની મૂર્તિઓની જે તસવીરો છે એ સામે આવી છે, તેમાં કાળા પથ્થરનો બનેલા બાળ સ્વરૂપ મિત્રો જોવા મળ્યા છે. આવી સ્થિતિમાં લોકોના મનમાં સવાલો ઉઠી રહ્યા છે કે રામલલાની મૂર્તિ કાળી છે, કાળા રંગની કેમ બનાવવામાં આવી છે? તો એનો જવાબ મિત્રો આ રહ્યો કે રામ મંદિરમાં મૂકવામાં આવેલી રામલલાની મૂર્તિ કાળા પથ્થરમાંથી બનેલી છે અને આ કાળા પથ્થરને કૃષ્ણ શિલા મિત્રો કહેવામાં આવે છે, કાળા રંગની શિલા છે તેવું કહેવામાં આવે છે. અને એના કારણે જ મિત્રો રામલલાની જે મૂર્તિનો રંગ છે એકદમ ઘાટો છે અને કાળો રંગ છે. જે પથ્થરમાંથી રામલલાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક ગુણો છે, એટલા માટે જ હજારો પથ્થરોમાંથી પણ મિત્રો આ કૃષ્ણ શિલાને મિત્રો પસંદ કરવામાં આવી છે. તે પથ્થર ઘણી રીતે મિત્રો ખૂબ જ ખાસ માનવામાં આવે છે.
હવે મિત્રો, શા માટે વપરાયેલો છે આ ખાસ પથ્થર? તો નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ છે, જ્યારે રામલલાને દૂધનો અભિષેક કરવામાં આવે છે ત્યારે પથ્થરને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહોતો. રામલલાના જ્યારે મિત્રો દૂધથી અભિષેક કરવામાં આવશે ત્યારે દૂધની જે ગુણવત્તા છે એની અંદર કોઈ ફેરફાર નહીં થાય અને આવું દૂધ મિત્રો ખાસ કરીને સેવન કરવાથી સ્વાસ્થ્યને પણ કોઈ પણ અસર નથી થવાની. એટલા માટે મિત્રો ખાસ કરીને એક આપણે ખાસિયત એ ગણી શકાય, તે 1000 વર્ષથી વધુ સમય સુધી રહી શકે છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય. એટલે કે તેને જળથી સ્નાન કરાવો, દૂધથી સ્નાન કરાવો તો પણ મિત્રો ખાસ કરીને તે પાણી રોધક હશે. એટલે કે 1000 વર્ષથી વધુ સમય સુધી આ મૂર્તિને કોઈ પણ તેના દેખાવમાં, ફેરફારમાં, કલરમાં કોઈ પણ તેનો અસર થવાનો નથી. વાલ્મીકી રામાયણમાં પણ મિત્રો વર્ણવેલી છે. આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપનું વર્ણન કાળા રંગમાં કરવામાં આવ્યું છે કે ભગવાન રામ છે એ શ્યામ ઉપર થોડો કલર હતો, તેથી રામલલાની મૂર્તિનો રંગ કાળો હોવાનું પણ એક કારણ છે. તેમજ લાલ લલાની પૂજા શ્યામલ સ્વરૂપમાં પણ મિત્રો થાય છે. તેમજ મિત્રો જે ભગવાન શ્રી રામની મૂર્તિ છે એ કેવી છે? તો મહાસચિવ ચંપત રાયે જણાવ્યું છે કે ભગવાન શ્રી રામલલાની જે મૂર્તિ બનાવવામાં આવી છે તે 5 વર્ષના છોકરાના રૂપમાં છે. તેમણે જણાવ્યું કે આ મૂર્તિ 51 ઇંચ ઊંચી છે. આમ રામલલાની મૂર્તિ કાળા પથ્થરની છે અને રામલલાની મૂર્તિ ભગવાનના અનેક અવતારોના દર્શન થાય છે. એટલે કે ભગવાને જે 10 અવતાર લીધા તે 10એ 10 અવતારના દર્શન થાય છે અને 5 વર્ષના છોકરાના રૂપમાં છે. ને ખાસ કરીને આજીવન મિત્રો દરેક હિન્દુઓના જે પ્રેરણા સ્ત્રોત સેવા ભગવાન શ્રી રામ છે એ ખાસ કરીને છોકરાના રૂપમાં બતાવવામાં આવવાથી ખાસ કરીને લોકો છે એને ખૂબ જ માન સન્માન જાળવશે તેવી પણ ખાસ કરીને ચર્ચાઓ ચાલી રહી છે. 51 ઇંચની મિત્રો ઊંચી છે. ગર્ભગૃહમાં જે મૂર્તિની સ્થાપન કરવામાં આવી છે તે મૂર્તિ ઘેરા રંગની હોવાનું સામે આવ્યું છે. હવે સ્થાવર પ્રતિમા ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી ગઈ છે. આ સાથે બંને પ્રતિમાઓના અભિષેકની વિધિ પણ શરૂ થઈ ગઈ છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ સાથે સંકળાયેલા એક સભ્યના જણાવ્યા અનુસાર બુધવારે શ્રી રામલલાની દિવ્ય મૂર્તિના નવા મંદિરમાં લાવવામાં આવી હતી. જો કે હાલ મૂર્તિને સંપૂર્ણપણે મિત્રો ઢાંકી દેવામાં આવી છે. તો ખાસ કરીને રામલલાની મૂર્તિ છે ખૂબ જ વિશેષ છે. 1000 વર્ષ કરતાં વધુ તેમનું આયુષ્ય છે. 51 ઇંચની છે અને જે કૃષ્ણ શિલામાંથી વાપર્યું છે. આ શિલા ઉપર પાણી કે જળ કે દૂધથી કોઈ પણ પ્રકારનો તેનો અસર નહીં થાય અને એના ઉપર જે જળ ચડાવવામાં આવશે, દૂધ ચડાવવામાં આવશે તેની અંદર પણ કોઈ ફેરફાર નહીં થાય. એટલે કે લોકો તેને પી પણ શકશે, આરોગી શકશે, જેને લઈને પાણીમાં અને દૂધમાં પણ કોઈ ખરાબ અસર નહીં થાય. તો એને કારણે જ મિત્રો આમ જોવા જઈએ તો રામલલાની મૂર્તિ છે એ કૃષ્ણ શિલામાંથી પસંદ કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.